નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ શાળામાં ધોરણ આઠની જે અંગ્રેજી વિષયની સામાયિક

અહીં પેરેગ્રાફ પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના છે જોઈએ નંબર વન હુ હેઝ ધ કોમ્પ્યુટર સ્ક્રીન્સ ઇન ફ્રન્ટ ઓફ ધેમ ધ નાઇન કોન્સ કોન્સેન્ટ હેવ કોમ્પ્યુટર સ્ક્રીન્સ ઇન ફ્રન્ટ ઓફ ધેમ નંબર ટુ વીચ સ્કૂલ ઇઝ મેન્શન્ડ ઇન ધ પેરેગ્રાફ ધ સ્કૂલ મેન્શન્ડ ઇન ધ પેરેગ્રાફ ઇઝ સ્મિત વિદ્યાલય નંબર થ્રી ઇઝ મિસ્ટર શર્મા ધ હોસ્ટ Of the competition. No, Mr. Sharma is not the host. Number four. Mr. Parmar's laptop is the scroll of the quiz true. Number five. Find out the similar word for contains for from the paragraph. So Jabau say competition. બીજો પેરાગ્રાફ છે તે પરથી જો એક ક્વેશન આન્સર નંબર વન વૂ વિલ આસ ક્વેશ્ચન મિસ્ટર પરમાર વિલ આસ ધ ક્વેશ્ચન નંબર ટુ હાવ મચ સ્કોલરશીપ વિલ અ સ્ટુડન્ટ ગેટ અ સ્ટુડન્ટ વિલ ગેટ ટુ હન્ડ્રેડ એવરી મંથ હેઝ અ સ્કોલરશીપ નંબર થ્રી કેન અર સ્ટુડન્ટ યુઝ ઓલ ધ થ્રી હેલ્પલાઇન No, a student can use only two of the three helplines. Number four. Last year Nandita tried hard and reached her. True or false? False. Number five. Find out the similar word for correct. Right. Chala three paragraph par thi. number one. Who played musical notes to? Tansen played the musical notes. Number two, which rag did Tansen innovate? So, Tansen innovated the Malharrag, creating Milya Malhar Malharrag. Number three, was Akbar the king of India? Yes, Akbar was the king of India. Number four, Tansen was not the gem in અકબર કો ટ્રુઅર ફોલ ફોલ્સ નંબર ફાઈવ ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર ઇનવેન્ટેડ ફ્રોમ ધ પેરેગ્રાફ ધ ઇનવોન્ટેશન્સ ચોથા પેરેગ્રાફ પરથી જોઈએ નંબર વન હુ ટોલ્ડ અકબર અબાઉટ સેન હરિદાસ ધન સેન ટોલ્ડ અકબર અબાઉટ સંત હરિદાસ નંબર ટુ વેડ સંત હરિદાસ લાય લિવ The Sant Haridas lived in Vrindavan in the heart on the bank of river Yamuna. Number 3, was Baiju Bhawra the description of the Sant Haridas? Yes, Baiju Bhawra was a description of Sant Haridas. Number 4, Akbar grated both... ફોલ નંબર 5 ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર ગોડ ધ લોર્ડ ત્યાર પછી પાંચમા પેરેગ્રાફ છે તેમના ક્વેશ્ચન આન્સર તમને અહીં આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો ક્વેશ્ચન નંબર ટુ સિલેક્ટ ધ મોસ્ટ ઓપોર્ચ્યુનેટેડ ઓપ્શન ધ રીવ રાઇટ ધ પેરેગ્રાફ એની વન જેમના ગુણ 5 જોઈએ તો પેલા પેરેગ્રાફનો અહીં તમને જવાબ આપેલો છે જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો ત્યાર પછી અહીં તમને બીજો પેરેગ્રાફ છે તો તેમનો પણ તમને અહીં જવાબ આપી દીધેલો છે જે પણ તમે જોઈ શકો છો ત્યાર પછી ત્રીજા પેરેગ્રાફનો પણ અહીં તમને જવાબ આપી દીધેલો છે ત્યારબાદ તમને ચોથો પેરેગ્રાફ છે તેમનો પણ તમને જવાબ આપી દીધેલો છે ત્યાર પછી પાંચ નંબરનો જે પેરેગ્રાફ છે તેમનો પણ અહીં જવાબ આપેલો છે જે તમે જોઈ શકો છો ક્વેશ્ચન નંબર થ્રી ફાઇ Frame questions to go. The underlined word has answer any five Number one, there are six apples in the basket. The so how many apples are there in the basket? Number two, Nitak, see his bank banking, baking a cake. The so what is Nitak, she baking? Number three, Amit was in Gandhinagar last week. Where was Amit last week? નંબર ફોર અબ્દુલ વેન ટુ અમન હોમ યસ્ટરડે વેન ડી અબ્દુલ ગો ટુ અમન્સ હોમ નંબર ફાઈવ ધેર ઇઝ ધ લિટલ વોટર ઇન ધ જગ હાઉ મચ વોટર ઇઝ ધેર ઇન ધ જગ ત્યાર ચલો બીજો નંબર વન ધેર આર ટેન ઓરજીસ ઇન ધ બાસ્કેટ તો હાઉ મેની ઓરજીસ આર ધેર ઇન ધ બાસ્કેટ નંબર ટુ કાજલ મેળ કાજુ કત્રી વોટ ડીટ કાજુ કત્રી મેં થ્રી કિશન લીવ ઇન દ્વારકાઝ કિશન લીવ નંબર ફોર વુ ક્લીન અવર હાઉસ ઓન એવરી દિવાલી વેન ડુ વી ક્લીન અવર હાઉસ નંબર ફાઈવ ધેર ઇઝ અ લિટલ જૂસ ઇન ધ ગ્લાસ હાઉ મચ જૂસ ઇન ધેર ઇન ધ ગ્લાસ ચાલો નંબર થ્રી નંબર વન ધેર આર ટ્વેલ્વ સ્કેચ પેન ઇન ધ બોક્સ ધ હાઉ મેની સ્કેચ પેન આર ધેર ઇન ધ બોક્સ નંબર ટુ લખન ઇઝ રાઇટિંગ અ લેટર વોટ ઇઝ લખન રાઇટિંગ નંબર થ્રી અનુપમા વૉઝ ઇન રાજકોટ લાસ્ટ વીક વેર વોઝ અનુપમા લાસ્ટ વીક નંબર ફોર પ્રથમ બોટ થર્ટી કાઇસ ઓન લાસ્ટ ઉત્તરાયણ વેન ડીડ પ્રથમ બાય થર્ટી કાયટ્સ નંબર ફાઈવ દ્વિજા બોર ટુ લીટર્સ ઓફ મિલ્ક યસ્ટરડે તો હાઉ મચ મિલ્ક ડીડ દ્વિજા બાય યસ્ટરડે ચાલો નંબર ફોર ધેર આર ફાઈવ ટીચર્સ ઇન ધ સ્કૂલ તો હાઉ મેની ટીચર્સ આર ધેર ઇન ધ સ્કૂલ નંબર ટુ હી ઇઝ વીયરિંગ અ બ્લૂ jeans and a white shirt so what is he wearing number 3 ashwin visited the museum on last monday when did ashwin visit the museum number 4 mahesh went to the main market where did mahesh go નંબર ફાઈવ મીના બોટ ફાઈવ કિલોગ્રામ્સ ઘી ફ્રોમ ધ ગ્રોસરી શોપ ધ હાઉ મચ ઘી ડીડ મીના બાય ફ્રોમ ધ ગ્રોસરી શોપ નંબર વન પાંચમામાં ધેર આર થ્રી ચેર્સ ઇન ધ કિચન ધ હાઉ મેની ચેર્સ આર ધેર ઇન ધ કિચન નંબર ટુ ઈ રોન અ પોયમ ઇન ધમ વર્ક વોટ ડીડ ઇશિતા રઈટ ઇન ધ હોમ વર્ક નંબર ફોર ધે વૅન ટુ આબુ બાય કાર દ્વેર ડીડ ધે ગો બાઈ કાર નંબર ફોર કવિતાઝ પેરેન્ટ્સ ગો ટુ સ્મથ ઓન એવરી શિવિ વેન ગો કવિતાઝ પેરેન્ટ્સ ગો ટુ સોમનાથ નંબર ફાઈવ ઇમ્રાન બોટ ટુ લીટર ઓફ ઓઇલ ફ્રોમ ધ ગ્રોસરી શોપ ધ હાઉ મચ ઓઇલ ડીલ ઇમરાન બાય ફ્રોમ ધ ગ્રોસરી શોપ વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ ધ તારીખ એકવીસ બે હજાર ચોવીસના રોજ અંગ્રેજી વિષયની પીડીએફની તમને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મળી જશે અને વોટ્સઅપ પરથી પણ પીડીએફ મળી જશે ક્વેશ્ચન નંબર ફોર ક્લાસીફાઈ ધ રેમિંગ પેર એ નોન રાઈમિંગ પેર ફ્રોમ ધ બાસ્ક બ્રેકેટ એની વન જેમના ગુણ ફાઈવ જોઈએ તેમાં નંબર વન રાઇમિંગ પેર અહીં છે અને નોન રાઈમિંગ પેર અહીં તમને આપેલી છે ત્યાર પછી તેમની અંદર નંબર ટુ છે તો તેમાં પણ છે રાઈમિંગ પેર આપેલી છે અને નોન રાઇમિંગ પેર અહીં તમને આપેલી છે સામેની બાજુ ત્યાર પછી છે નંબર થ્રીની અંદર તેમાં પણ બ્રેકેટમાંથી તમારે જોઈને રાઇમિંગ પેર સાચે આ લખવાની છે અને નોન રાઇમિંગ પેર આ બાજુ છે ત્યાર પછી નંબર ફોરની અંદર પણ એમ જ છે અને નોન રાઇમિંગ ત્યાર પછી નંબર ફાઈવમાં પણ બ્રેકેટમાંથી જોઈને રાઇમિંગ પેર આ સાઈડ લખવાની છે અને નોન રાઇમિંગ પેર આ બાજુ ત્યાર પછી જો એક ક્વેશ્ચન નંબર ફાઈવ રાઇટ પેરેગ્રાફ ઓર ફાઈવ સેન્ટેન્સ વિથ ધ હેલ્પ ઓફ ધ બાર ગ્રાફ એની વન જેમના ગુણ ફાઈવ નંબર વન પેટ માર્ક તો અહીં તમને ગ્રાફ આપેલો છે તે પરથી એટલા સેન્ટેન્સ આ રીતના તમારે લખવાના છે ત્યાર પછી જોઈએ નંબર ટુ આપેલો છે બે નંબરનો ગ્રાફ એટલે કે નંબર ટુ ઉપર તો તેમના આ રીતના સેન્ટેન્સ અહીં આપેલા છે તમારે આ રીતના લખવાના રહેશે ત્યાર પછી નંબર થ્રી બાઈંગ એન્ડ સેલિંગ ઓફ ફ્રૂટ ઇન અ વીક તો તેમનો પણ ગ્રાફ આપેલો છે તેમાં પણ આ રીતના સેન્ટેન્સ લખવાના છે નંબર ફોરમાં ટેમ્પરેચર ઇન સેલ્સયુ તો તેમનો પણ અહીં તમને ગ્રાફ આપેલો છે તે પરથી આ રીતના આપણે પેરેગ્રાફ લખવાનો છે એટલે કે સેન્ટેન્સ લખવાના રહેશે ત્યાર પછી છે નંબર ફાઈવમાં પણ એ જ રીતના છે એ ક્વોલિટી ઇન્ડેક્સ આપેલું છે તેમાં પણ આ રીતના સેન્ટેન્સ લખવાના રહેશે તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે